શંકર કે બિના કૃષ્ણ રાસ નહીં ખેલતે. સાહેબ, શિવને કૃષ્ણ વગર ચાલતું નથી અને કૃષ્ણને શિવ વગર ચાલતું નથી. તારાચંદજી લખે છે છેલ્લે,
ઓ મોરે ભોલે સ્વામી, તભી સે હુઆ ગોપેશ્વર ધામ રે. ઓ તારા ચંદ હે ચરણ તિહારી,
શરણ તિહારી
તારા ચંદ હે ચરણ તિહારી, રાખો લાજ હમારી, ગોકુલ મેં આ ગયે, ઓ ગોકુલ મેં આ ગયે.
ચંદ હૈ શરણ તિહારી, લાજ હમારી ગોકુલ મેં
એક બાર શિવ ભોલે ભંડારી, બનકર બ્રિજ કિનારી, ગોકુલ મેં આ ગયે, ઓ ગોકુલ મેં આ ગયે.
ભંડારી બનકર બ્રજ કી નારી આ ગયે. અદ્ભુત દ્રશ્ય સર્જાયું. 11 વર્ષ અને 52 દિવસનો સમય પૂરો થવા આવ્યો. ભગવાને યજ્ઞપત્નીઓની સેવા સ્વીકારી. દુર્વાસાજી 200 ભોજનના થાળ જમી જાય એ કથા આવે છે. દુર્વાસાજી કેટલું જમ્યા? આજે પૂજ્ય દાદાએ અહીંયા બ્રહ્મ ભોજન રાખ્યું છે સાહેબ. અને આજે જ નહીં, અમારા પ્રગટેશ્વર ધામની અંદર તો બાર બાર બ્રહ્મ ભોજન હોતા રહેતા હૈ, બાર બાર બ્રાહ્મણો કા આશીર્વાદ યહાં બરસતા રહેતા હૈ. પણ દુર્વાસા એકલા 200 થાળ જમી ગયા એવી કથા છે. અને પછી એને પૂછ્યું તો કે તમે યમુનાને એમ કહો કે દુર્વાસા ઉપવાસી હોય તો રસ્તો આપો, અને રસ્તો મળી ગયો. 200 ભોજનના થાળ આરોગવા છતાંય દુર્વાસા ઉપવાસી કેમ? એનું એક જ કારણ સંક્ષિપ્તમાં ટૂંકમાં કહું છું. દુર્વાસાનું શરીર ભોજન કરે, મન ઉપવાસી છે. આપણું શરીર ઉપવાસ કરે, અગિયારસ રાખી હોય પણ ક્યાંકથી નીકળ્યા હોય મનુભાઈ, અને બટાકાવડાની સુગંધ જો આવે તો એમ થાય કે હારું આજે અગિયારસ છે એટલે શું, ખલાસ, મનનું ભોજન થઈ ગયું. મન કા ઉપવાસ તૂટ ગયા, શરીર કિતના ભી ઉપવાસ રખે. યજ્ઞ પત્નીઓની ભગવાને સેવા સ્વીકારી. સાવધાન, 11 વર્ષ અને 52 દિવસ પૂરા થવા આવ્યા. કંસ યજ્ઞ આયોજન કરે, અક્રૂરને લેવા મોકલે, અક્રૂરનો રથ ગોકુળમાં આવે, નંદ બાબાને આંગણે રથ ઊભો રહે. આને એણે જ્યારે એમ કીધું નંદ બાબાને કે બાબા, હું તમને અને બલરામ કૃષ્ણને લેવા આવ્યો છું. કૃષ્ણને લેવા રથ આવ્યો. એ ગોકુળના લોકોએ સાંભળ્યું તો બધાને માથે વજ્રાઘાત થયો છે સાહેબ. કોઈને ગમ્યું નથી એને.
એ વખતે યશોદાજી અકળાઈ ગયા. એણે નંદ બાબાને ઘરમાં બોલાવ્યા. એક વાત કહું શું, તમારે જવું હોય તો જાઓ, બલરામને લઈ જવા હોય તો લઈ જાઓ, મારા કૃષ્ણને ગોકુળ નહીં છોડવા દો. નંદ બાબાએ યશોદાજીને કહ્યું કે હે દેવી, એસી જીદ મત કરો, આવી જીદ ન કરાય. કેમ? આપણો રાજા લેવા મોકલે, ક્યાં આપણે, ક્યાં મથુરાનો રાજા, અને જો અમે ન જઈએ તો એનું અપમાન થાય. અને 2 દિવસનો તો સવાલ છે, 2 દિવસમાં તો પાછા આવતા રહેશું, તૈયારી કરો. એમ કહીને નંદ બહાર આવતા રહ્યા. આખું ગામ ભેગું થયું છે સાહેબ, પૂરા ગામ, આખું ગામ ભેગું થયું છે. ગોવાળિયાઓ, ગોપીઓ. અરે વ્રજની ગાયોને ખબર પડી કૃષ્ણ વિદા હો રહે હે, ઠાકોર વિદા હો રહે હે. ગાયોના ધણ દોડતા દોડતા આવ્યા. ગાયો ભાંભરવા માંડી છે સાહેબ. બલરામજીને તૈયાર કરી અને પછી આ પ્રસંગ જોજો. હા, યશોદાજી કૃષ્ણને શણગાર કરે છે અને ભાગવતમાં એનું વર્ણન છે. પીળું પીતાંબર પહેરાયું, કસ્તુરીનું તિલક કર્યું, વૈજયંતી પુષ્પની માળા બનાવી અને એક હાથમાં બંસરી આપી, માથા ઉપર મોરપીંછ લગાવ્યું. શણગારતા શણગારતા યશોદાજીએ કૃષ્ણને ખાલી એમ જ પૂછ્યું, ગોપાલ, હા માં, બેટા 2 દિવસમાં પાછા આવી રહેશો ને? સાહેબ આટલું જ આમ યશોદા બોલે ને ત્યાં તો કૃષ્ણના નેત્રમાંથી તે દિવસે ટપક ટપક આંસુઓની ધાર વહેવા માંડી. ઠાકોર રોને લગે. તમે કોઈ ભાગવતના વિદ્વાનને પૂછજો, કૃષ્ણ એના જીવનમાં કેટલી વખત રડ્યા. વિદ્વાનને પૂછજો. હજુ તો વગર ટિકિટના બધા વ્યાસપીઠ પર બેસવા માંડ્યા છે, ખુદા બક્ષો, જેને એક અક્ષર ખબર નથી, ખાલી દાઢી રાખી દેવાની, સાલ ગોઠવી દેવાની અને ચાલુ થઈ જવાનું. પાગલો તો 5-25 તો એમને મળી જાય આ દેશમાં. હા, પણ કોઈ વિદ્વાન કો પૂછના, કૃષ્ણ ઉસકે જીવન મેં કિતની બાર રોએ હૈ? સાહેબ, મારા ભાગવતના પ્રમાણ સાથે કહું, કૃષ્ણ 125 વર્ષમાં 2 જ વખત રડ્યા છે. કૃષ્ણ કભી રોયે નહીં. રામ અવારનવાર રડ્યા છે. રામ તો અડધો અડધો કલાકે રડ્યા છે. હમારે કૃષ્ણ 2 બાર રોયે હૈ. કુરુક્ષેત્રમાં લોહીની નદી વહી તોય કૃષ્ણ રડ્યા નથી. અરે એનું આખું દ્વારિકા ઉખેડી દરિયામાં ફેંકી દીધું, યાદવ કુળ નાશ પામ્યું, છતાં પ્રભાસ પાટણ ક્ષેત્રમાં કૃષ્ણ સ્થિત પ્રજ્ઞ ઊભા છે, એની આંખમાં આંસુ નથી.
લગભગ 99.99% લોકોને આ વાતની ખબર નથી. કનૈયો જીવનમાં બે જ વાર રડ્યો છે, બાકી રોયે ही नहीं. हाँ, उसको भजने वाले रोए. मेवाड़ में मीरा रोई, महाराष्ट्र में तुकाराम रोए. हाँ, अमृताची गोडी तुझा भजना,
अमृताची गोडी तुझ्या भजनात.
तुकाराम रोते थे. भजनी रंगावा जग विसरावा,
भजने रंगावा जग विसरावा.
ए राम नाम ध्यावा चिपलियाची सात,
राम नाम ध्यावा पिपळियाची सात.
ए अमृताची गोळी तुझा भजनात.
अमृताची गोडी तुझ्या भजनात.
आज पण महाराष्ट्र की कीर्तन परंपरा तुकाराम जी के नाम से चल रही है साहब. क्या कहे, હાથમાં એક તારો લઈ આન તુકારામજી એના અલખનું આરાધન કરતા હતા. દેનાર યાંચે હાથ હજાર, દુબલી માઝી ઝોલી. તુકારામ બોલતે थे, દેનાર યાંચે હાથ હજાર, હે હરી તારા તો હજાર હાથ છે, મારી ઝોળી નાની છે, મેં ક્યાં કહું. દેવા મંજે દેવ, દેવ મહાદેવ,
देवा म्हणजे देवा देव महादेवा.
દેવા મંજે દેવ, દેવ મહાદેવ,
देवा म्हणजे देवा देव महादेवा.
એ રામ નામ ધ્યાવા પીપળિયાची સાત.
राम नाम ध्यावा पिपळियाची सात.
મુझे तुकाराम की ये बात बहुत पसंद है. આપણે એમ કહીએ ને કે આ સીટ મારી, આ ગાડી મારી, આ ખેતર મારું, એમ તુકારામે પાંડુરંગ ઉપર દાવો કર્યો સાહેબ. માઝા પાંડુરંગ ऐकता आभा, माझा पांडुरंग,
पांडुरंग ऐकत अभंग. माझा पांडुरंग ऐकत अभंग.
हे राम नाम ध्यावा પીપળિયાની છાં.
રામ નામ ગાવા પીપળિયાની સાથ.
યશોદાજીની આગળ ભગવાન રડ્યા છે. એક કૃષ્ણ બે વખત જીવનમાં રડ્યા. ક્યાં ક્યાં? એક તો યશોદાજીની સાથે વિદાય થઈ ત્યારે રડ્યા, બોલ્યા નથી. પેલી પૂછે, 2 દિવસમાં આવી રહેશો? મૌન હો ગયે. હા પણ નથી કીધી, ના પણ નથી કીધી. અને બીજું તુકારામ છેલ્લે, આ સોરી, ભગવાન કૃષ્ણ છેલ્લે પીપળાના વૃક્ષ નીચે બેઠા છે ત્યારે રડ્યા છે.